વાત એ છે કે તમારે આ સંસ્કૃતિને સમજવાની જરૂર છે. દુર્ભાગ્યે બધું ગડબડ અને ગૂંચવાડો બની ગયું છે. આપણે ભગવાન વિનાનો દેશ છીએ? આપણે કોઈ નૈતિકતા વિનાનો દેશ છીએ? આ દેશમાં કોઈ નૈતિકતા નથી. આપણે આ રીતના જીવી શકતા હતા અને ખરેખર સારું જીવી શકતા હતા, કેમ કે ચેતનાનો મોટો ઉદય હતો. બધું જ જેવું છે બસ તેવું જોઈ શકાતું હતું. લોકો તેમની ચેતના દ્વારા શાસિત થતા હતા, નૈતિકતા દ્વારા નહીં કે કોઈ સજાના ડરને લીધે નહીં, બસ ફક્ત જીવનની સમજ દ્વારા. તો સમાજ આવો હતો એટલે કોઈ પણ વાત કોઈ પણ જગ્યાએ કરી શકાતી
And there was no issue.
અને કોઈ સમસ્યા નહોતી. વેલ, અત્યારે તેવી પરિસ્થિતિ નથી, તે અલગ વાત છે. પણ આ રીતે આ સંસ્કૃતિ, આ રાષ્ટ્ર વિકસ્યું. લોકોના આ સમૂહને તે અવસ્થામાં લાવવા પાછળ હજારો વર્ષોની મહેનત લાગી. પણ ધીમે ધીમે તે બદલાઈ રહ્યું છે, કેમ કે હવે આપણે પશ્ચિમની નૈતિકતાને અપનાવી છે, જ્યાં કંઈક સારું છે, કંઈક ખરાબ છે, કંઈક ભગવાન છે, કંઈક શૈતાન છે, કંઈક ઊંચું છે, કંઈક નીચું છે, કંઈક શુદ્ધ છે, કંઈક અશુદ્ધ છે. આવી કોઈ વસ્તુ આ સંસ્કૃતિમાં નહોતી. આપણે જીવનને તે જેવું છે તેવું જોતા હતા. તમારા જીવનમાં શું અને કેટલું કરવું તે તમારી વ્યક્તિગત પસંદગી છે. જો તમે, કેમ કે આપણે માનવ મનની પ્રકૃતિને સ્પષ્ટ રીતે સમજતા હતા. આ મનમાં જો તમે કહો કે કંઈક ખરાબ છે, તેના વિશે ન વિચારો, તો તે તમારા મિત્રોના મનમાં હંમેશા ચાલતું રહેશે. કોઈ પણ મન માટે જો તમે કહો કે આ વિશે ન વિચારો, તો બસ તેઓ એ જ વિચારશે. જે લોકોએ માનવ મનની પ્રકૃતિને સમજી નહોતી તેઓએ જીવનમાં નૈતિકતા લાવી. જે લોકોએ મનને સમજ્યું હતું તે જેવું છે. આ સંસ્કૃતિમાં આપણે ક્યારેય કંઈક ખરાબ કે સારું કહ્યું નથી. આપણે બસ કહ્યું આ આવું છે. તમારા જીવનમાં શું અને કેટલું કરો છો તે વ્યક્તિગત પસંદગી છે. આ વ્યક્તિ કેટલું ખાય છે અને પેલી વ્યક્તિ કેટલું ખાય છે તે તેની વ્યક્તિગત પસંદગી છે. પણ હવે પશ્ચિમી ડૉક્ટરોના કહેવા પ્રમાણે આપણે બધાએ આટલી કેલરી ખાવી જોઈએ, જે બકવાસ છે. આ શરીર તે રીતે કામ નથી કરતું. જો તમે, ચાલો કહીએ કે તમે 1 કિલો ખોરાક ખાઓ છો, એ જ પ્રકારનો ખોરાક, ચાલો કહીએ કે એ જ પોષણ, તમારા બંનેનું વજન કદાચ સરખું હોય. ચાલો કહીએ કદાચ તમારા બંનેનું વજન સરખું છે. તમે બંને 1 કિલો ખોરાક ખાધો તો તે સરખું નહીં હોય. એક વ્યક્તિ માટે કદાચ આટલો ખોરાક બરાબર છે, પણ બીજી વ્યક્તિ માટે કદાચ બસ અડધો કિલો ખોરાક સારી રીતે કામ કરશે અને વજન જાળવી રખાશે. આ હકીકત છે. તમે કરીને જુઓ, 10 લોકો સાથે કરો, આ એક હકીકત છે. પણ હવે તેઓ તમને કહી રહ્યા છે બધી જ વસ્તુઓનું સામૂહિક ઉત્પાદન થાય છે. બધા જણાએ આટલી કેલરી ખોરાક ખાવો જોઈએ તો જ તમારી પાસે આટલી શક્તિ હશે. આ કંઈ નહીં, ફક્ત બકવાસ છે. ખાસ કરીને જ્યારે તમે જે છો તેના વ્યક્તિલક્ષી પરિણામોની વાત આવે છે. તો આ નૈતિકતા કે બધાએ આ કરવું જોઈએ, બધાએ તે કરવું જોઈએ, ક્યારેય કામ નથી આવ્યું. અલગ અલગ લોકોની જરૂરિયાતો અલગ અલગ છે અને આપણે આ ધરતી પર એટલા બધા વિકૃત માણસો પેદા કર્યા છે કે આપણે બસ એમ કહ્યું કે કંઈક ખોટું છે અને તમારે તેના વિશે ન વિચારવું જોઈએ. જો તમે તેને જેવું છે તેવું રહેવા દો, તો પ્રજનન અંગો તમે જે છો તેનો એક નાનો ભાગ છે. પણ જે પ્રજનન અંગમાં હોવું જોઈએ તે ખૂબ જ કુશળતાથી માનવ મગજમાં ધકેલી દેવાયું છે. હવે સેક્સ્યુઆલિટી તેના શરીરમાં નથી થઈ રહી, તે સતત તેના મગજમાં હંમેશા થઈ રહી છે. તમારા શરીરમાં તે એક કુદરતી પ્રક્રિયા છે, તમારા મગજમાં તે એક બીમારી છે. હા, તમારા શરીરમાં તે બસ એક કુદરતી પ્રક્રિયા છે. આપણે બધા તેમાંથી જન્મ્યા છીએ. તેના વિશે કંઈ સાચું કે કંઈ ખોટું નથી. તે આપણા જીવનનું એક નાનકડું પાસું છે. જો તેનો પ્રતિકાર કરીશું તો તે મગજમાં વધશે અને હવે એવું લાગે છે કે આખું જીવન બસ તેના વિશે જ છે. આજે હું કહીશ કે, મને કહેજો તમે જો હું ટકાવારી વધારે કહેતો હોઉં તો, આજે હું કહીશ કે 95% માણસોની ઊર્જા કાં તો સેક્સમાં કે પૈસામાં રોકવામાં આવે છે. હા કે ના? આ તમારા જીવનના બે નાના પાસા છે. એક તમારા જીવન નિર્વાહ વિશે છે, બીજું તમારા શરીરનું એક ચોક્કસ પાસું છે, બરાબર ને? તે એટલું મોટું બન્યું છે કેમ કે કોઈએ તમને કહ્યું કે આ બે વસ્તુઓ ખોટી છે. આપણે ક્યારેય તેને તે રીતે નથી જોયું, તો કોઈએ તેના પર એક ગ્રંથ લખ્યો. તે કેટલી અલગ અલગ રીતે થાય છે, લોકોના કેવા કેવા પ્રકારના શરીર હોય છે અને બે અલગ અલગ વ્યક્તિઓનો સુમેળ કે રીતના થાય, આ બધું જ વિગતવાર રીતે કોઈએ લખ્યું. કેમ કે તેઓએ આવું વિચાર્યું નહોતું. મારો મતલબ કે તેઓએ આ વસ્તુને કોઈ દિવસ પોર્નોગ્રાફી તરીકે ન જોઈ. તમે સમજો છો? તેઓ બસ જીવનને વર્ણવી રહ્યા છે તે જેવું છે. તો આજના સમયની આંખો કામસૂત્રને પોર્નોગ્રાફીના પ્રમાણ તરીકે જુએ છે. ઠીક છે? ના, તે તેવું નથી. તેઓ બસ એના વિશે વાત કરી રહ્યા છે જેમ તેઓ બીજી કોઈ પણ વસ્તુ માટે વાત કરી રહ્યા હોય, કેમ કે તે કોઈ એક બીજી વસ્તુ જ છે. તેઓએ એમ ન વિચાર્યું કે તે બધું જ છે. તેઓએ તેને બસ વધુ એક વસ્તુ તરીકે જોયું અને તેઓએ તે રીતે લખ્યું. ભૌતિક કે રસાયણશાસ્ત્રના પાઠ્યપુસ્તકની જેમ તે જ રીતે તેઓએ એક સેક્સ્યુઅલ પાઠ્યપુસ્તક લખ્યું. તેઓએ તેને કોઈ મોટી વાત બનાવી નહીં, પણ અત્યારે આજના વિશ્વમાં હવે લોકો તેને એ રીતે જોઈ રહ્યા છે કે જાણે તે તેમની બધી વિકૃતિઓ માટેનું કોઈ પ્રકારનું સમર્થન હોય.